જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું લસણ મરચાંનું શાક. આ શાક વધારે પડતું શિયાળામાં બનતું હોય છે અને તમને ખબર છે કે હવે શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે. નવેમ્બર ડિસેમ્બરમાં વધારે પડતી ઠંડી પડતી હોય છે, તો એના માટે આપણે કોઈ ગરમ ખોરાક ખાતા હોય છે. એનો જ એક ઉમેરો આપણે આ લસણ અને મરચાંનું શાક બનાવેલું છે, કારણ કે શિયાળામાં લસણ ખાવું ખૂબ જરૂરી હોય છે. લસણમાં એક ગરમ વસ્તુ હોય છે, તો લસણ તમે ખાઓ ને તો તમને ઠંડી ઓછી લાગતી હોય છે. તો વધારે પડતી આ રેસીપી છે એ શિયાળામાં જ બનતી હોય છે. તો ચાલો એકદમ સરસ આપણે લસણ મરચાંનું શાક બનાવી દઈએ. હવે એક વાટકી ભરીને મેં અહીંયા લસણ ફોલીને તૈયાર રાખેલું હતું ને બે મોળા મરચાં લીધેલા છે. આ બિલકુલ મરચાં તીખા નથી અને લસણની કળીઓ એવી પસંદ કરવાની જેથી કરી અને મોટી હોય ને આ લસણ એકદમ તીખું નથી આવતું. તમને બધાને ખબર હશે કે મોટી કળીઓ આવે છે એ બિલકુલ મોડી આવતી હોય છે. વધારે પડતી લસણની સ્ટ્રોંગ ફ્લેવર નથી હોતી મોટી કળીઓમાં. અને જો દેશી લસણ હોય છે ને તો એ તીખું આવતું હોય છે. તો આપણે લસણ એક વાટકી ભરીને લઈ લીધું છે ફોલીને, પણ એને જરૂર પડશે એટલી જ આપણે અહીંયા લસણનો ઉપયોગ કરીશું. હવે બે મરચાં ધોઈ અને કોરા કરેલા છે. હવે એને તમે ટ્રાયંગલ શેપમાં સારા એવા કાપી દેવાના છે અને પછી હાથથી તમારે અહીંયા મસળી અને ધોવાના છે, જેથી કરી અને તમે ધોશો ને ત્યારે એમાં બિયાનો ભાગ છે બિલકુલ નીકળી જશે. હવે હું તમને બતાવીશ, અહીંયા અત્યારે મોળા મરચાં છે એમાં થોડો બિયાનો ભાગ છે, આ ગર્ભવાળો ભાગ છે. જો એમાં કદાચ તીખો ભાગ રહ્યો હશે ને તો એ બી આપણે અહીંયા મરચાંમાંથી કાઢી લઈશું. તમે આ રીતે ગોલ રિંગવાળા બી કટિંગ કરીને શાકમાં ઉમેરી શકો છો અને મારી ચેનલ ઉપર મેં રિંગવાળા મરચાંનું શાક બી બનાવેલું છે. તો જેટલા લોકો નવા જોડાઈ જાય, મતલબ કે અહીંયા નવા લોકો વિડીયો મારો જોઈ રહ્યા હોય, પહેલી વાર જોયા હોય, તો જરૂરથી ચેનલને એક લાઇક સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે આપણે મરચાંને આ રીતે પાણીમાં મસળીને ધોઈ નાખવાના છે અને એક ચાળણીમાં નિતારી લેવાના છે. નિતારવાથી બિયાનો ભાગ છે એ નીચે બેસી જશે અને મરચાં ઉપર આવી જશે. હવે એક કડાઈ લીધી છે. કડાઈમાં આપણે એક ચમચીથી ઉપર 1.5 ચમચી જેટલું અહીંયા તેલ ઉમેર્યું છે, કારણ કે અહીંયા જે મોટું લસણ લીધું છે, લગભગ મેં અડધી વાટકી જેટલું અત્યારે લસણ લઈ લીધું છે અને જેટલું બને એટલી મોટી કળીઓ હશે તો ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગશે. હવે અહીંયા શાક બનાવતી વખતે એક પ્રોસેસ કરવાની છે. જે લસણ છે એને તેલમાં શેકવાનું છે, એટલે જે એની લસણનો સ્વાદ છે ને એ શાકમાં એકદમ બમણો આવશે, તમને કાચું જરા બી નહીં લાગે. તો જરૂરથી આ મારી ટ્રીક સાથે શાકને બનાવજો તો તમને ખબર પડશે કે આ શાક કેટલું સ્વાદિષ્ટ અને મીઠું બનતું હોય છે. ઘણા ખરા ઘરોમાં શું બનતું હોય છે, એકદમ સીધે સીધું કાચે કાચું જ લસણનું શાક બનાવતા હોય છે, પણ એ શાકમાં અમુક વાર આપણે એને વધારે તીખાશ આવતી હોય છે અને એનો સ્વાદ સારો નથી આવતો. પણ એકવાર આ રીતે તેલમાં શેકીને બનાવજો ત્યારે તમને ખબર પડશે કે આ લસણ મરચાંનું શાક કેટલું સ્વાદિષ્ટ બનતું હોય છે.
હવે તમે જોઈ શકો છો, સેજ લાલાશ પડતી આપણી અહીંયા લસણની કળીઓ થઈ ગઈ છે અને લસણની કળીઓ એકદમ ફૂલી ગઈ છે તેલમાં, એટલે એકદમ અંદર લસણમાં તેલ બેસી ગયું છે. તમને હું વારે ઘડીએ અહીંયા બતાવું છું કે આપણી સારી એવી લસણની કળીઓ ફૂલી અને એકદમ સરસ સુગંધ આવશે તમને, એટલે ખબર જ પડી જશે કે આપણું લસણ શેકાઈ ગયું છે. હવે એના એ જ તેલમાં આપણે બે મરચાં એકદમ ધોઈ, કોરા કરી અને બિયા કાઢી નાખેલા છે, એને હવે તેલમાં સાતડી દેવાના છે. બે વસ્તુને તેલમાં સાતડીને લેવાથી એનો શાકનો સ્વાદ છે એકદમ બમણો વધી જતો હોય છે. તો જરૂરથી આ મારી ટ્રીક સાથે એકવાર શાકને બનાવજો, ત્યારે તમને ખબર પડશે કે શાક કેટલું સ્વાદિષ્ટ બનતું હોય છે. હવે જે લસણની પ્લેટમાં આપણે લસણ કાઢેલું છે એમાં જ આપણે અહીંયા મરચાંને ઉમેરી દેવાના છે, કારણ કે એ તેલવાળી પ્લેટ છે, તો એમાં ને એમાં મરચાંને બહુ વધારે પડતા નહીં, તેલમાં એકદમ વ્હાઈટ થોડાક શેકાઈ જવા જોઈએ. તો તમે જ્યારે શાક ખાશો ને ત્યારે અહીંયા મરચાં અને લસણનો કાચો ટેસ્ટ નહીં આવે, એકદમ તેલમાં શેકાઈ ગયેલો આવશે. હવે એના એ જ તેલમાં અત્યારે મેં એક ચમચી જેટલી રાઈ નાખી છે. હવે રાઈ સારી એવી ફૂટે પછી અહીંયા હિંગ નાખવાની છે. અહીંયા તમને પસંદ હોય તો તમે જીરું બી ઉમેરી શકો છો, મીઠો લીમડો બી ઉમેરી શકો છો. તો હવે આપણું સરસ રાઈ હિંગ તતડી ગઈ, ત્યાર પછી આપણે અહીંયા ડુંગળી ઉમેરી દીધી છે, ઝીણી ચોપ કરેલી. આપણે એક સારી ગ્રેવી બનાવી છે શાક માટે. ડુંગળી થોડી લાલાશ પડતી થાય ત્યાર પછી અહીંયા ટામેટાં ઉમેરવાના છે. ડુંગળીની સાથે તમારે ટામેટાં ક્યારેય નહીં ઉમેરવાના ફ્રેન્ડ્સ, નતર શું થતું હોય છે કે ડુંગળી કાચી રહી જતી હોય છે અને ગ્રેવી છે ને એમાં ટેસ્ટ આપણે ડુંગળીનો કાચો આવતો હોય છે. તો એવું ના થાય એના માટે આપણે હજુ 2થી 3 મિનિટ અહીંયા ડુંગળીને ધીમી આંચ ઉપર જુઓ મેં તેલમાં થવા દીધી હતી. 1.5 ચમચી તેલમાં જ આપણે આ શાક બનાવેલું છે. સૌથી પહેલાં આપણે શેક્યા લસણ અને મરચાંને શેક્યા પછી હવે ડુંગળી શેકીશું અને હવે લાસ્ટમાં આપણે ટામેટાં ઉમેરી દઈશું. તો આવી રીતે શાક બનાવજો તો જ જે શાક છે એનો સ્વાદ એકદમ મીઠાશ આવતી હોય છે. આપણે બધું મિક્સ કરીને બનાવતા હોય છે ને તો પછી શાકનો સ્વાદ બિલકુલ આવતો નથી હોતો. તો જરૂરથી આ મારી ટ્રીક સાથે બનાવજો. ભલે શાક બનાવવામાં થોડી વાર થાય છે, શેકવા બધું શેકતા જઈ અને બનાવવાથી, પણ એ શાકનો સ્વાદ કંઈક અલગ જ હોતો હોય છે. હવે રેગ્યુલર અહીંયા મસાલા કરેલા છે. તમારા ઘરમાં તમે કેવા તીખું, મતલબ વધારે તીખું ખાતા હો તો તમારા માપ પ્રમાણે અહીંયા બધા મસાલા લઈ શકો છો, જેટલું તીખું ખાતા હોય પ્રમાણે. હું મારા માપ પ્રમાણે અહીંયા મરચું, ધાણા જીરું, હળદર લઈશ છું અને તમને અહીંયા પસંદ હોય તો તમે ખડા મસાલા બીનો ઉપયોગ કરી શકો છો, પણ મેં એ બધી વસ્તુને સ્કીપ કરેલું છે. હવે આને મસાલા કર્યા પછી થોડું પાણી ઉમેરી અને ઢાંકી અને લગભગ આને 5 મિનિટ સુધી થવા દઈશું. 5 મિનિટ થયા પછી તમે જોઈ શકો છો કે એમાં એકદમ સરસ તેલ ફૂટી રહ્યું છે. તો મસાલા આપતા સરસ એકદમ શેકાઈ ગયા છે. જુઓ, કલર બી સરસ લાલ મરચાંનો આવેલો છે અને ગ્રેવી એ આપણે જેવી જોઈ છે એવી જ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં થોડો ગરમ મસાલો ઉમેરીશું. જે તમારા ઘરમાં ગરમ મસાલો કોઈ પણ કંપનીનો હોય, મારે કિચન કિંગ કંપનીનો છે તો હું એ ઉપયોગ કરું છું. નોર્મલ જેના ઘરમાં જેવો મસાલો હોય એ તમે અહીંયા ઉમેરી શકો છો.
હવે જે આપણે બે વસ્તુ તેલમાં સાતડીને રાખી છે એ અત્યારે ઉમેરી દેવાનું છે. તો જુઓ, આવી રીતે શાક બનાવજો. આપણે શું કરતા હોય છે કે કાચે કાચું લસણ અને કાચા જ મરચાં ઉમેરી અને શાક બનાવતા હોય છે, પણ અમુક વાર પછી એ શાકનો સ્વાદ જે તેલમાં શેકાયેલો હોય છે ને એવો સ્વાદ નથી આવતો. અમુક વાર જે લસણ કાચું આવતું હોય છે સ્વાદ. તો આ રેસીપીમાં, મારી રેસીપીમાં અહીંયા તેલમાં શેકીને બનાવેલું છે ને, તો કોઈ કાચો સ્વાદ શાકમાં નહીં આવે અને સરસ ગ્રેવી તૈયાર કરી છે પહેલાં. તો હવે આપણા બે વસ્તુ તેલમાં શેકાઈ ગઈ છે. હવે જો આને આપણે મસાલા સાથે ભળી જાય એ માટે આપણે અડધી વાટકી જેટલું પાણી ઉમેર્યું છે. હવે તમે જોઈ શકો છો કે મારે ઘાટો રસો આ રીતે થોડું થિકનેસ જોઈતી હતી, કારણ કે આ શાક તમે ભાખરી અને રોટલી સાથે બહુ જ સ્વાદિષ્ટ લાગતું હોય છે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. વીડિયો સારો લાગે તો એક લાઇક કરજો. જેટલા લોકો નવા જોડાઈ ગયા હોય મારી ચેનલ ઉપર અને તમે પહેલીવાર વીડિયો જોતા હો તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો થોડું ઠંડુ થયા પછી તમે કલર જોઈ શકો છો અને શાકની થિકનેસ જોઈ શકો છો. બસ તમે આ ભાખરી બાજરીના રોટલા જોડે, કારણ કે અત્યારે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવી રેસીપી આપણે ઘરમાં રેગ્યુલર બનાવતા જ હોય છીએ. હવે મેં અહીંયા ધાણાનો ઉપયોગ નથી કર્યો. મેં લાસ્ટમાં અહીંયા કસૂરી મેથીને થોડીક આ રીતે મસળી અને ઉમેરી છે. આ ઓપ્શન છે, પસંદ હોય તો ઉમેરી શકો છો, નતર ધાણા બી તમે ઉમેરી શકો છો. તો આજની રેસીપી એકદમ સરસ આપણી તૈયાર થઈ ગઈ છે, જે લસણ મરચાંનું શાક આ લગભગ વિન્ટરમાં જ બનતું હોય છે, શિયાળામાં જ. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતા. જી.